એક જંગલ હતું. એ જંગલમાં ખૂબ વરસાદ પડતો. એ જંગલમાં એક સિંહ રહેતો હતો અને એક ચાલાક શિયાળ એ સિંહનું સેવક હતું. શિયાળ હંમેશા સિંહની સેવામાં હાજર રહેતું હતું. સિંહ શિકાર કરતો અને વધેલું માંસ શિયાળને આપતો. એમ દિવસો વીતતા હતા. સમય જતા સિંહ બહુ જ ગરડો થઈ ગયો. એના માટે દોડીને શિકાર કરવું બહુ જ મુશ્કેલ થઈ ગયું હતું. જંગલના પ્રાણીઓનો શિકાર કરવો એ પણ સિંહ માટે બહુ જ મુશ્કેલ હતું. શિકાર ના કરી શકવાના કારણે સિંહ અને શિયાળ ભૂખથી તડપતા હતા. પછી સિંહ એ શિયાળને કહ્યું,
તું એક કામ કર, આપણી આજુબાજુના કોઈક એવા પ્રાણીને શોધી લાવ જેને હું બહુ જ સહેલાઈથી મારી શકું.
ઠીક છે મહારાજ, હું હમણાં જ એવા પ્રાણીની શોધમાં નીકળું છું.
એવું કહીને શિયાળ પ્રાણીની શોધમાં નીકળી ગયું. આખા જંગલમાં શિયાળને એવું કોઈ જ પ્રાણી ના મળ્યું જેને સિંહ સહેલાઈથી મારી શકે.
આ જંગલમાં તો એવું કોઈ જ પ્રાણી નથી જે મારી વાતોમાં આવી શકે. અહીંયા નજીકમાં જ એક ગામ છે, ત્યાં જઈને તપાસ કરું છું.
એવું વિચારીને શિયાળ જંગલની નજીકના એક ગામમાં આવી પહોંચ્યું. ત્યાં એણે એક તળાવના કિનારે એક ગધેડાને જોયો. શિયાળે ગધેડા જોડે જઈને કહ્યું,
કેમ છો ગધેડાભાઈ? બહુ જ દિવસ પછી તમે મળ્યા. તમે આટલા બધા કેમ કમજોર થઈ ગયા છો? તબિયત તો સારી છે ને?
શું કહું તમને, મારો માલિક ધોબી બહુ જ નિર્દયી છે. આખો દિવસ મારી જોડે કામ કરાવે છે અને ખાવા માટે મુઠ્ઠી ભરીને ઘાસ આપે છે. એના લીધે જ હું કમજોર થઈ ગયો છું.
ગધેડાભાઈ, તમે મારી જોડે ચાલો. મેં જંગલમાં એક ઘાસનું લીલુંછમ મેદાન જોયેલું છે. એમાં બહુ જ તાજું તાજું ઘાસ છે. તમારી જેટલી ઈચ્છા હોય એટલું ઘાસ ખાવા મળશે.
તારી વાત તો સાચી છે, પણ હું ગામડાનું પ્રાણી છું. મને જંગલમાં જંગલી જાનવર મારીને ખાઈ જશે, એટલે મારું જંગલમાં આવવું યોગ્ય નથી.
મારું જંગલ બહુ જ સુરક્ષિત છે. ત્યાં કોઈ જ શિકારી જાનવરનો ડર નથી. ત્યાં ત્રણ ચાર ગધેડી પણ રહે છે, જે તમારી જેમ જ ધોબીના અત્યાચારથી ભાગીને આવી છે. અને ખબર છે, એમનો કોઈ જ પતિ નથી. અને જો તમે ઈચ્છતા હો તો તમારા લગ્ન એમની જોડે પણ કરાવી શકું છું.
શિયાળની આવી વાતો સાંભળીને ગધેડો લાલચમાં આવી ગયો. ગધેડો બહુ જ ખુશ થઈ ગયો અને શિયાળ જોડે જંગલમાં જવા માટે તૈયાર થઈ ગયો. પછી શિયાળ ગધેડાને લઈને એ જગ્યા પર પહોંચ્યું જ્યાં સિંહ બહુ દિવસથી ભૂખ્યો શિકારની રાહ જોતો હતો. ગધેડાને સિંહની આંખો દેખાઈ ગઈ.
તેથી ગધેડો ડરીને ખૂબ જ ઝડપથી ત્યાંથી ભાગી ગયો.
તમે એકદમ જ બેકાર થઈ ગયા છો. ગધેડો પણ તમારાથી પકડાયો નહીં. બહુ જ મુશ્કેલીથી ગધેડો અહીંયા સુધી આવ્યો હતો. આવી જ રીતે કેવી રીતે શિકાર કરશો?
આ સાંભળીને સિંહ શરમાઈ ગયો.
હું ગધેડાને પકડવા માટે પૂરી રીતે તૈયાર ન હતો એટલે આવું થયું. જા, એને ફરીથી લઈ આવ. આ વખતે હું જરૂર એનો શિકાર કરીશ.
ઠીક છે, પણ આ વખતે તમે પૂરી રીતે તૈયાર રહેજો. હું એને ફરીથી લઈને આવું છું.
એવું કહીને શિયાળ ફરીથી ગધેડા જોડે ગયું. ગધેડાએ શિયાળને જોયું અને બોલ્યો,
અરે, તું મને કઈ ભયાનક જગ્યાએ લઈ ગયો હતો? ખબર નહીં ત્યાં કયું ભયાનક જાનવર હતું. આજે તો હું જેમ તેમ કરીને બચ્યો છું.
ગધેડા ભાઈ, તમે તો સાચેમાં જ ગધેડા છો. એ એક ગધેડી હતી.
નહીં, એ જાનવરની આંખો બહુ જ ભયાનક હતી.
અરે, એ એક ગધેડી હતી જે તમને છુપાઈને જોઈ રહી હતી. શું તમે પણ બહુ જ જલ્દીથી ડરી ગયા? આપણે બસ પહોંચી જ ગયા હતા. ચાલો ચાલો ગધેડા ભાઈ, ડરવાની કોઈ જ જરૂર નથી. હું છું ને તમારી જોડે.
ગધેડાભાઈ તો ફરીથી શિયાળની વાતોમાં આવી ગયા અને શિયાળની જોડે જોડે ચાલવા લાગ્યા. જેવા બંને સિંહ જોડે પહોંચ્યા, તરત જ સિંહે એની ઉપર હુમલો કર્યો અને એને મારી નાખ્યો. ગધેડાને મારી દીધા પછી સિંહ બોલ્યો,
હું તળાવમાં નાહવા જાઉં છું, ત્યાં સુધી તું આ શિકારનું ધ્યાન રાખજે.
ઠીક છે મહારાજ.
સિંહ તળાવમાં ન્હાવા માટે જતો રહ્યો અને શિયાળ શિકારનું ધ્યાન રાખવા લાગ્યું. સિંહને આવવામાં મોડું થઈ ગયું હતું, તેથી શિયાળને રહેવાયું નહીં. તેથી શિયાળે ગધેડાના કાન અને માથું ખાઈ લીધું. જ્યારે સિંહ ત્યાં આવી પહોંચ્યો તો તેને જોયું અને ગુસ્સામાં બોલ્યો,
શિયાળ, તે કેમ મારા શિકારને હાથ લગાવ્યો? તું શું કામ એના કાન અને માથું ખાઈ ગયો?
અરે નહીં મહારાજ, એવું ના બોલો. મેં કંઈ જ ખાધું નથી. ખરેખર આ ગધેડાને કાન અને માથું હતું જ નહીં, એટલે જ તો એ એકવાર ભાગીને બીજી વાર પાછો આવ્યો.
સિંહે શિયાળની વાત પર ભરોસો કર્યો અને પછી બંને એ સાથે મળીને ભોજન કર્યું.